ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો? મજામાં? તો મજામાં જ છો. સ્વાગત છે તમારો અમારા એક બીજા નવા વિડીયોમાં. તો અત્યારે આપણે વાગી જશે, અત્યારે 5:45 વાગી જશે. જાગ્યા આપણે 5:30 વાગ્યાના. તો અત્યારમાં જો કાળી ચા બનાવી નાખી છે. જયસુખભાઈ જો ચા પીવે છે.
હેલો મિત્રો, કેમ છો?
તો અત્યારમાં પાછા આપણે બીજા હવે હંધે જાળ જોવા જવાના છે. કેટલાક ટીટમ બીટમ આવે, બાકી બને રહેજો કન્ટિન્યુ. આજમાં તો હંધે ટીટમ બતાવવાના છે તમને.
બધાય ઓલરેડી ગણી.
હાલો તો ચા પીને જઈ પાછા જાળ જોવા. હવે આપણે આવી જશે આપણા જાળે જોવા અત્યારમાં. તો હવે અત્યારે કઈ આવે છે કે નહીં? આ પાંચ ઝીંગા અહીં આવ્યા હા ટીટમ, એ જાળ જોઈએ છે હવે. હાલો, હોય તો આગળ બતાવી દઈ, ખોટો તમારો ટાઈમ વેસ્ટ ન થાય. હવે મિત્રો, આપણે ઓલું ઝાડ તો જોઈને વિયાને હકેલી નાખ્યું, કારણ કે એમાં કાંઈ આવ્યું જ ને ઠામું કોઈ. ત્યારે કાલ ઓલી ઝાડમાં કાંઈ નહોતું, હવે આ ઝાડમાં કાંઈ નહીં આવ્યું. કાંઈ વાંધો નહીં, આ બીજો હજી બે ત્રણ ઝાડો બાકી છે, એમાં જોઈ લઈ, થોડું ઘણું આવી જાય તો ભાગ્યું ભાગશું. ભાગવાનું તો તોય છે, આવે કે ન આવે, બાકી જોઈ આવ્યો ઝાડ. દરિયામાં પાણી હવે જો ઘણું ખરું ખાલી થઈ ગયું છે. અત્યારે અમે આ કચરો જોતા જઈએ, એમાં કાંઈ હોય તો કોનું બનું કંઈક આવી જાય 500 ગ્રામ તો મેળ આવી જાય. આ ઝાડ આપણે જોવા આવ્યા ને સાંજે, એમાં ઠામુકું કાંઈ નહોતું એવું. અત્યારે કેટલા ટીટમ આવ્યા જઈશું ભાઈ?
પાંચ ટીટમ આવ્યા.
એક ઠામુકો આમાં એક ટીટમ જ ન આવ્યું કે સાંજે ન હોય ને અત્યારે ન હોય, કાંઈ વાંધો નહીં, હવે જે છું એ. તો હવે ઝાડ છોડી લઈ, બીજું તો શું કરશું? હાલો તો ફટાફટ જઈશું ભાઈ, પાણા ઉસકાશે ને પછી પાણા ઉસકાને ઝાડ છોડી લઈ. હવે આપણે વયા છે બે બે ઝાડ હકેલી, બે તો કમ્પ્લીટ કરી નાખ્યા ને હવે આપણે જવાના છે. જો આ જગ્યાએ બે ઝાડ આપણે અહીંયા બાકી છે ને, પણ એટલામાં પાણી થોડુંક છે કે વણમાં, એટલે ઘડીક અહીંયા બેઠા છે હું ને જયસુખભાઈ. કેમ છે જયસુખભાઈ?
બસ પાણી વાટ જોઈને બેઠા હોય તો પાણી હારી જાય એટલે આગળ જવા અંદર ઓલા કાંઠે જવું છે મેળાવા.
અને જયસુખભાઈના સપલા જોવો તમે એકવાર, કાંઈ ઘટે નહીં હો મારા વાલા. હા, પાછું બીજા પગનું છે, કેમ પણ કાંઈ ન ઘટે હો મારા વાલા, ટેકનોલોજી. તો જો અત્યારે ટીટમ હંધા એમાં મૂક્યા છે. અત્યારે તો હજી એક ટીટમ આવ્યા ને, ઓલા ઝાડમાં જઈને જોઈએ આવ્યા કે નહીં આવ્યા. હાલો પછી એ ઝાડે જોઈ અને પછી તમને બતાવી કેટલાક આવ્યા છે ટીટમ. અત્યારે તો આમાં ઓલરેડી 10 ટીટમ છે. જો આમાં છે, હજી પાણી મૂકી છે ઝાડ. તો આપણે પાછા ઝાડે આવી જશે જોવા. હા, ત્રીજા ઝાડે. હા, એક છે ટોટરું નાનું ને એક અહીંયા છે ટીટમ. કેમ પણ ઝાડમાં હલવાઈ ગયેલું છે.
આખલે તો આમાંથી કઈ બહુ આવ્યું ને, આજે આમાં એક જ આવ્યું ને અત્યારે એક જ આવ્યું. તો આ બધું ઝાડના ડૂસા છે, એમાં જોઈ લઈ તો હોય તો. ફાઇનલી પાછું એક હાજે હાજે આવ્યું હોય, એની કરતાં થોડુંક મોટું ઢાંગર આવ્યું, 500 ગ્રામનું હો. આખલે તો કાંઈ ન ઘટે.
જોઈ શકો છો મિત્રો, મિત્રો.
કેમ પણ? જોરદાર છે, 500 ગ્રામની માથે છે. તો કાઢી લઈએ પેલા આને. ડિસ્કો તો કર્યો હવે. તો ઓલા જાળમાં તો આપણે કાઢી લીધું છે ટાંગર. ને અહીંયા પાછું બીજું ટાંગર જ છે, ટાંગર છે ભેરું. હા, તો અહીંયા એક પાછું ટાંગર આવ્યું છે, જોતા આવીએ પેલા આમાં આગળ, પછી કંઈક કાઢી. હાલ ટીટમ બીટમ તો આવી જાય ચાર પાંચ કા. ટીટમ બીટમ છે કે નહીં? અત્યારે ટીટમ કઈ બહુ ઝાઝા આવ્યા ને કઈ, એક જ ટીટમ આવ્યો હજી, એ કઈ ના બતાતો ભાઈ. અત્યારના પાણીમાં કાંઈ નથી આવતું ભાઈ. એટલું એવું ને એટલું થાળું ઝાડ ઉપાડી લીધું છે, ફાડી નાખ્યું એટલું. તો અહીં આગળ કટિંગ કરી નાખવાનું છે એટલે લઈ. હાલો તો પહેલાં એટલું કાઢી નાખી, પાણા બાણા ઉસકાઈને ઝાડ હકેલ લઈ. ઝાડ આપણા ફાઇનલ હંધે હકેલાઈ ગયા છે. અને હવે એક ઝાડ અહીંયા પડ્યું છે ને, તો આમાં ખાલી જોઈ લઈએ આપણે કાંઈ છે કે નહીં. કોઈ છે નહીં એટલે આપણે જોઈ લઈએ, કારણ કે કોઈ છે નહીં તો પછી કામનું થોડું રહેવા દે, હોય તો લેતા જઈએ. બીજું તો હું કેવું જઈ શકું તારું?
એ જોઈ જ લેવું છે, કારણ કે નકર એમાં ખાલી ઝાડ થાય એટલે પછી માછલા પછી એમાં
મરી જાય ખોટા. તો જો અત્યારે આ ઝાડ બાળ હંધું હકેલીને વીઆઈ જાય ને ટીટમ. તો હાલો પાણી વાણી પી ને પાછા ઝાડ જોઈને પછી પાછા આપણો સામાન પેક કરીને નીકળી જવાનું છે ટાપુ એથી કાંઠે. તો હવે મિત્રો આપણે નીકળી જઈએ છીએ ઘરે. તો સામાન બામાન હંધો પેક કરી લીધો છે. ને હવે વાગી જશે હવે 8, કારણ કે પાણી તો હવે હાવ ખાલી થવાનું છે નહીં કંઈ. પાણીમાં ઉતરીને આપણે હાલે રાખવાનું છે. કાલે હાવ ખાલી નહોતું થયું એટલે આજે કંઈ થાય નહીં. તો કેમ આવે જયસુખભાઈ?
બસ.
મોજ આવી કે?
મોજે મોજ, મોજે દરિયા. હવે જઈએ છીએ દુગેરી બાજુ.
જો આ છે મોટો ટાપુ, આ છે નાનો ટાપુ. તો હાલો હવે સામાન લઈને નીકળી જાય સીધો ઘરે અને શાક બાક દેખાડશું તમને ઘરે. તો બના રહેજો કન્ટિન્યુ શાક જોવા માટે. હાલો મિત્રો, તો અત્યારે આપણે પહોંચી જશે ઘરે ડાયરેક્ટ, કારણ કે મોબાઈલ નાખેલા હતા ગાંહડીની અંદર. એટલે જો અત્યારે એટલું શાક છે, જો ટીટમ છે ને આ છે ટાંગર. હાંધું જેવું આવી ગયું છે મોટું જબર. ને જો આ હાંધો અમારો સામાન.
ફાઇનલ શાકનો ભાગ પાડી નાખ્યો છે મેન જયસુખભાઈ. તો જો આ શાક એટલું મારે આવ્યું છે ને તગારો જયસુખભાઈ લાવ્યા છે થાકને. તો જયસુખભાઈ, કેવી મજા આવી?
ફૂલ મોજ આવી.
હે?
ફૂલ.
કઈ ઘટે? તો જો આ હંધો સામાન એનો લઈ જાય છે. હંધો એટલો સામાન હતો, જો આ હંધો જેટલો પીડ્યો એટલો આ બધો ટાપુ એ લેવા છીએ આપણે. ચાલો, શાક બાક રિપેરિંગ કરી નાખી અને પછી કાંઈક શાક બનાવતી વખતે પાછા મળીએ. અત્યારે આપણે હવે શાક બાક થઈ ગયું છે રિપેરિંગ. જો આમાં છે તગારામાં આ ટીટમ, આમાં છે ઢાંગર. જો કાંઈ ઘટે નહીં હો મારા વાલા, તાજે તાજું. અને તેલ મૂકી દીધું છે, મસાલો નાખવાનો છે. નાખી દીધું છે મરચું ને પાણી. થોડું ઘણું પાકી જાય પછી આપણે ઢાંગર નાખવાનું છે. આમાં ઢાંકેલું છે. હાલો, હવે આપણે નાઈ આવી પહેલા. નાઈ નાખીએ તો શાક પાકી જાય. તો તમે શેર સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ બાકી છે તો કરી જ દેજો મારા વાલા. થોડો ઘણો સપોર્ટ કરતા રહો તો સબસ્ક્રાઈબ અમારા વધી જાય. હાલો, ફટાફટ નાઈ આવીએ પહેલા. ફાઇનલી આપણે શાક બાક પાકી ગયું છે અને બતાવી દઉં તમને. જો જોરદાર, કઈ ઘટે નહીં હો. આપણે હવે જમવા બેસી ગયા છીએ. ટીટમનું શાક લઈને, આ છે ડાંગરનું ફળવું, બાકીના ટીટમ છે, રોટલી. હલો, તો અમે જમી લઈએ. તમે તો જમી લીધા છે, કારણ કે અત્યારે વાગી જશે 11. તો હું જમી લઉં પહેલાં, મોબાઈલ મૂકી દઉં ચાર્જિંગમાં. હલો, તો વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા વિડીયો સાથે. તો બધાને બાય બાય.